બનાવ અંગે જાણવા મળતી માહિતી અનુસાર ડભોલી ચંદન ગેસ ગોડાઉન પાસેના સ્વામિનારાયણ મંદિર સામેની ખુલ્લી જગ્યામાં વાઘરી પરિવારમાં રહે છે. ગુરુવારની રાત્રે રાજુ નામનો વ્યક્તિ પત્નીને તેના જ ભાઈ સામે મારી રહ્યો હતો, જેને લઈ ભાઈ દિનેશ બહેનને બચાવવા જતા સાળા બનેવી ઝઘડી પડ્યા હતા. ત્યારબાદ વાત ગાળાગાળી પર ચાલી ગઈ હતી અને ઉશ્કેરાયેલા બનેવી રાજુએ દિનેશ પર હુમલો કરતા તે ભાગી ગયો હતો. જોકે ગુસ્સામાં રાજુ શાળા પાછળ હાથમાં પથ્થર લઈ દોડ્યો હતો અને શાળાને માથા, છાતી અને ગરદન પર ઉપરા છાપરી પથ્થરના ઘા મારતા દિનેશ જમીન પર ઢળી પડ્યો હતો. પોલીસે વધુમાં ઉમેર્યું હતું કે લોહી લુહાણ હાલતમાં વિધવા માતા એકના એક ઈજાગ્રસ્ત પુત્રને લઈ સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ આવી હતી. જોકે દિનેશને કોઈ સારવાર મળે તે પહેલા જ તેનું મોત નીપજ્યું હતું. પતિના મૃત્યુ બાદ પુત્ર દિનેશ જ વિધવા માતાનો સહારો હતો. એકના એક પુત્રની હત્યા બાદ માતાની હાલત કફોડી થઈ ગઈ છે. જોકે પોલીસે હત્યારા રાજુ વિરુદ્ધ ગુનો નોંધી તેની શોધખોળ હાથ ધરી છે.
એટલે સાહેબ એમાં શું થયેલું, મારો ભાઈ વયા ગયેલો અમારમાં મોરા ભાગલ, સાત વાગે આવ્યો તે અમને ઝઘડો કર્યો અમને અમારા ઘરવાળા દારૂ હાટું થઈને. તમને કે દારૂની પોટલી ક્યાં મૂકી? કે હું કે સાહેબ અમને અમને નથી ખબર કે તારી દારૂની પોટલી અમે થોડા પીવી છે, તમે હંતાડી દઈએ કે તારી પોટલી એમ એને ઘરવાળાને.
કોને દારૂ પીવો હતો? એ કોને એટલે એને? હા,
હું તો કોઈ અમે દારૂ પીતા નથી, અમે દારૂ હંતાડી દઈએ કહું. હું તારું દારૂ જ્યાં તારે મેકેલો હોય છે ના તને જળશે ગોતી લવો હોય તો તે ના નહીં મળ્યો એને. તમારે એમ કરી અમારે હારે ઝઘડો કરવા માંડ્યો. તો કહું ભાઈ ઝઘડો કરીને તને ફાયદો નહીં મળે કાંઈ, હું અમે કાંઈ પીતા નથી, તમને હારે ઝઘડો કરીને શું ફાયદો? તેમ કરીને સાત વાગ્યા તા ભાઈ આવ્યો. તે હું કે ભાઈને કે તારા આના ઘરમાં બેહાડવાની છે કે તારી બેનને કે તો તારા ઘરમાં આને બેહાડ દે કે. તે કે તું એવું નહીં બોલતો, એ મારી બેન છે કે આમાં તે કે આને બેહા છોકરીને બેહાડવાનો છે ઘરમાં કે, તે કે એ મારી ભાણેજ છે કે, તું એવી એવી નહીં એવી વાત નહીં કરતો કે. એમ કરીને છોકરો ચાલવા માંડ્યો. ચાલીને તે ઓલા એટલા બંગલાને જેટલો વટી ગયો, એ બંગલા જેટલો વટી ગયો છે.
અહીંયા
અને હું કુલા છોકરાનું ફુરાઈ દઉં જાય છે તેને વયો જવા દે કું. તે દોડીને ગયો છે આ બી મને નહીં ખબર. આ તો છોકરી પછાડી પછાડી ગઈ ને છોકરી બૂમ પાડવા માંડ્યું. તે મને કે મમ્મી મામાને મારી કાઢ્યો, એ મમ્મી મામાને મારી કાઢ્યો. તો હું દોડીને ગઈ,
એટલે શું, કઈ રીતે માર્યા છે?
પથ્થર માર્યો છે આમ. પછી એ પથ્થર માર્યો ને એનામાં એ પથ્થર એને ક્યાં મારે એ બી મને નથી ખબર.
કઈ કઈ?
પછી મને બધા શું કહેવા માંડે કે આ પથ્થર એને માર્યો કે. પછી એ પથ્થર મેં લઈ લીધો. હું હું કાંઈ સાહેબ લોકને આ પથ્થર લઈને હું વતાડીશ કું. એ પથ્થર લઈને મેં કયો ના તો બી એના હું પકડતો હતી ભાગી ગયો મારા હાથમાંથી.
Bureau report, Surat.